કેમ છો મારી વાલી બહેનો? આજે આપણે પહોંચી ગયા છીએ જૂના અને જાણીતા જગાભાઈ ગ્રાઉન્ડ વાળાની બીજી શાખા પર, વંદન લેડીઝ વેરની દુકાન પર પહોંચી ગયા છીએ. અહીંયા આગળ લેડીઝ વેરમાં ઘણી બધી વેરાયટીઓ મળવાની છે, તે પણ એકદમ વ્યાજબી ભાવમાં. કહેવામાં આવે તો એકદમ મફતના ભાવમાં, કેમ કે સ્ટોક ક્લીન કરવાનો છે. તો અહીં બધી આઈટમ તમને એકદમ વ્યાજબી ભાવમાં જ મળવાની છે, પણ ભાવ એક જ રહેશે. અહીં તમને ત્રણસો વાળી કુર્તી ફક્ત એકસો વીસમાં, સાડી ત્રણસો વાળી રાઉન્ડ કુર્તી ફક્ત એકસો વીસમાં, ત્રણસોથી સાડા ત્રણસો વાળા થ્રી પીસ ફક્ત બસો વીસમાં, ભારે કુર્તી તમને બસો વીસમાં મળશે, size three four X L, double X L, straight kurti ફક્ત દોઢસોમાં અને થ્રી પીસ હેવી પણ અહીં મળવાની છે. કોટ સેટ ફક્ત ત્રણસો વીસથી શરૂ થશે. આ સિવાય મયુરના રેડીમેડ ડ્રેસ પણ થ્રી ફોર એક્સલ, ડબલ એક્સલમાં અહીં જ મળવાના છે. તો આજે જ પધારો આ શોપ ઉપર. અને હા મારી વેલી બહેનો, એકલા એકલા આ શોપ ઉપર આવતા નહીં, તમારી બહેનપણી અને આડોશી પાડોશીને લેતા આવજો, કેમ કે આનાથી સસ્તું આખા સુરેન્દ્રનગરમાં કોઈ વેચવાનું નથી, કેમ કે આમને સ્ટોક ક્લીન કરવાનો છે એટલે એકદમ રિઝનેબલ ભાવમાં માલ વેચી રહ્યા છે. ચાલો, surendranagar Jawahar ચોકની બાજુમાં સ્વામિનારાયણ મંદિરની સામોસામ ધર્મભક્તિ બે માં દુકાન આવેલી છે. એકદમ નીચે જ તે આ દુકાન તમને જોવા મળી રહેવાની છે. મારી વાલી બહેનો, એકલા એકલા આ શોપ પર આવતા નહીં, તમારી બહેનપણીને, આડોશી પાડોશીને લેતા આવજો અને વિડીયો શેર.